રાજકોટ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એક્યાસી પોરબંદર ચાર હજાર છસોથી ચાર હજાર છસો પચાસ ચાર હજાર છસો વીસથી ચાર હજાર છસો વીસ પાટડી ચાર હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર નવસો પચાસ જેતપુર બે હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ભચાઉ ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ પડી ચાર હજાર ત્રણસો એકાણુંથી ચાર હજાર સાતસો બોટાદ ચાર હજાર એકસો ચાર હજાર નવસો પચીસ ડીસા 4,700 હજાર 4,700 ચાર હજાર સાતસો હળવદ ચાર હજાર છસોથી પાંચ હજાર પચાસ જામજોધપુર ચાર હજાર પચાસથી ચાર હજાર નવસો એક સાવરકુંડલા ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર પંદર અમરેલી ચાર હજાર ત્રણસોથી મોરબી ચાર હજાર ત્રણસો જૂનાગઢ ચાર હજાર પાંચસોથી માંડલ ચાર હજાર ચારસો એકથી ચાર હજાર નવસો રાપર ચાર હજાર ત્રણસો ચુમ્માલીસથી ચાર હજાર આઠસો એકોતેર કાલાવટ બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ત્રેવીસ જસદણ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર નવસો અંજાર ચાર હજાર છસો વીસથી ચાર હજાર આઠસો ચાલીસ બાબરા ચાર હજાર બસો પચીસથી પાંચ હજાર હારીસ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર जामनगर तरह हज़ार तरह सौ पांच हज़ार दस अंबाड़िया चार हज़ार पांच सौ पच्चीस चार हज़ार नौ सौ दिवदर चार हज़ार पांच सौ थी चार हज़ार आठ सौ पाटण चार हज़ार सात सौ थी चार हज़ार सात सौ धांगध्रा चार हज़ार एक सौ थी चार हज़ार आठ सौ एशी थराट चार हज़ार एक सौ थी पाँच हज़ार एक सौ पचास धानेरा चार हज़ार चार हजार आठ सौ पिंयासी गोडल तरह हज़ार आठ सौ पांच हज़ार एकतालीस રાંધનપુર ચાર હજાર પચીસથી પાંચ હજાર બસો સાત મેનાવા ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો પચીસ ઊંઝા ચાર હજાર ત્રીસથી પાંચ હજાર ચારસો દસ તમામ માર્કેટ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો